તારીખ 20 માર્ચને 2025ના બપોરે 2 વાગ્યાની આસપાસ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબા ગામમાં આવેલ સાતનળિયા વિસ્તારમાં ગોસાઈ ઉમેદવારના ખેતરમાં ઘઉંના ઊભા પાકમાં આગ લાગવાની ઘટના બની હતી. તેના પાછળનું કારણ એ હતું કે તેમના ખેતરમાં યુજીવીસીએલની લાઇન પસાર થતી હતી અને તેમાં વાયર ભેગા થવાને કારણે શોર્ટ સર્કિટ થઈ લાઇન ઉપર લગાવેલ કંડક્ટર નીચે પડ્યું હતું અને તેમાં તણખલા થવાને કારણે આગની આ ઘટના ઘટી હતી. આ ઘટના બાજુમાં પાડોશી ખેડૂત ઓમપ્રકાશભાઈએ જોઈ હતી, ત્યારે તેમણે તેમને ફોન કરી જાણ કરી હતી. ત્યારબાદ ત્યાં બધા ભેગા થયા અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો, પરંતુ ભારે પવન હોવાને કારણે આગ લાગતાની સાથે આશરે 1 વીઘા જેટલા ઘઉં બળીને ખાખ થઈ ગયા હતા. આ ઘટનાની જાણ યુજીવીસીએલની કચેરી સાઠંબાને કરતા ત્યાંથી લાઇન બંધ કરી અને ઘટના સ્થળે યુજીવીસીએલનો સ્ટાફ તેમજ સાઠંબાના માજી સરપંચ ઋતુરાજસિંહ સોલંકી, પપ્પુ બાપુ અને પંચાયતના કર્મચારી પણ પહોંચ્યા હતા. ત્યારબાદ પાણીનો છંટકાવ કરી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો અને હવે ખેડૂત બુદ્ધ ઘર ઉમેદગર ગોસાઈ એવું ઈચ્છે છે કે તેમને આ પાક જે બળી ગયો છે તેનું વળતર આપવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારબાદ યુજીવીસીએલ કચેરી સાઠંબા અને સાઠંબા પંચાયત દ્વારા ઘટનાનું પંચનામું કરી ખેડૂતનો જે પાક બળી ગયેલો છે તેનું વળતર ચૂકવવાની કામગીરીની તજવીજ હાથ ધરી હતી. આ ખેડૂતના જણાવ્યા અનુસાર યુજીવીસીએલની લાઇનમાં બે થાંભલાની વચ્ચે વધુ સાંધા કરેલા હોવાને કારણે લાઇન તૂટીને નીચે પડી હતી તેવું ખેડૂતે જણાવ્યું હતું. તેમજ ખેડૂતે તે લાઇન પર ખેડૂતના ખેતરમાં બે થાંભલા વચ્ચે 70 ફૂટના અંતરમાં જે સાંધા કરેલા છે તે કાઢી અને આખું નવું કંડક્ટર નાખવામાં આવે તેવી પણ માંગ કરી હતી. બ્યુરો ચીફ ઇમરાન પીરા, અરવલ્લી.